ભાવનગરમાં વગર વરસાદે રસ્તાઓની હાલત ખરાબ થઈ છે. શહેરમાં જોઈએ એટલો વરસાદ નથી પડ્યો છતાં રસ્તાઓમાં ખાડા પડ્યા છે. ચિત્રા ફુલસરથી સિદસર જતો રોડ અત્યંત બિસ્માર થયો છે. બોરતળાવ નજીક ધોબી શેરી વિસ્તારના રોડમાં ખાડાઓનું સામ્રાજ્ય છે. ચંદ્રની સપાટી જેવા બનેલા રોડ પરથી નીકળતા કમરની સમસ્યા નક્કી છે. નારી ચોકડીનો રસ્તો ખખડધજ થઈ જતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે.
વાત કરીએ તો ભાવનગરને હાલમાં રેડ એલર્ટમાં મૂકેલું છે અને સામાન્ય વરસાદ થયો છે, નજીવો વરસાદ. જો આવા વરસાદમાં પણ અમારો વોર્ડ જે ચિત્રા ફુલસર નારી છે એમાં રોડ રસ્તા હાવ તૂટી ગયા છે, હાવ બિસ્માર હાલતમાં છે. લોકોને ચાલવામાં, વાહન ચાલકોને, વિદ્યાર્થીઓને, પછી જે લોકોને આરોગ્ય દવાખાને જવું હોય એ લોકોને પણ ખૂબ જ પારાવાર મુશ્કેલી પડે છે. આની અનેકવાર રજૂઆત કરી, તંત્ર આવીને આંટા મારીને વયું જાય છે, એના પેટનું પાણી પણ હલતું નથી. તો આવા જો સામાન્ય વરસાદમાં આવી દશા ભાવનગરની થતી હોય તો જે જે અમદાવાદ છે, બરોડા છે, આણંદ છે, આવા સિટીમાં જેવો વરસાદ જો પડ્યો હોય તો આપણે શું હોડકા લઈને જ નીકળવાનું ને?
ભાવનગરની અંદર હજી ન જેવો વરસાદ જેને કહેવાય, બે ત્રણ ઇંચ વરસાદ પડ્યો ત્યાં તો ચિત્રા ફુલસર હોય, બોરતળાવ હોય, નારી હોય, આવા જે સિટીના એરિયામાં રોડ તમે જુઓ તો બેતર થઈ ગયા છે. આજે ધોબીઘાટવાળો રસ્તો જો ઘણા ટાઈમથી ખુલ્લો કર્યો છે, પણ ત્યાં હાલત કેવી છે. તો ટૂંક સમયની અંદર બે ત્રણ ઇંચ વરસાદ પડે ત્યાં રસ્તા તૂટી જતા હોય તો આ રોડ કોન્ટ્રાક્ટરની કેવી બેદરકારી કહેવાય. એમ તંત્ર આની ઉપર ધ્યાન આપવું જોઈએ કે ખરેખર આવો બે ત્રણ ઇંચ વરસાદ થાય ત્યાં રોડ તૂટી જાય. જો ભાવનગરમાં વધારે વરસાદ પડ્યો હોય તો ભાવનગરની શું પરિસ્થિતિ સર્જાય. પ્રિમાનસુ કામગીરી પણ જોતા હોય છે, એમાં પણ એક નિષ્ફળ નીવડેલા છે. તો આજ રોડ રસ્તા જુઓ તો બેકાર છે. ભાવનગરની પરિસ્થિતિ અતિશય રોડ વિશે દયનીય બની ગઈ છે.